મિત્રો, ઇન્ટરનેટે આપણું જીવન જેટલું સહેલું બનાવ્યું છે ને, એટલું જ અઘરું બનાવ્યું છે. તો આ વિડીયોમાં હું તમને એવા 10 સાયબર ક્રાઇમ્સ વિશે વાત કરીશ કે જે રોજબરોજના જીવનમાં ઘણા લોકો સાથે થઈ રહ્યા છે. જે સાયબર ફ્રોડ તમારી સાથે ન થાય અથવા તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. નંબર 1, ટ્રાય ફોન સ્કેમ. આ પ્રકારના સ્કેમ્સની અંદર સ્કેમર તમને ફોન કરી એમ કહેશે કે તમારા મોબાઈલ પર કેવાયસી કરવાનું છે અથવા તો તમારો ફોન 2 કલાકમાં બંધ થઈ જવાનો. પરંતુ મિત્રો, ટ્રાય ક્યારેય પણ આ પ્રકારના ફોન કોલ્સ કરતું જ નથી. આ પ્રકારના કોલ્સને ઇગ્નોર કરી તરત જ બ્લોક કરો અને રિપોર્ટ કરો. Number 2, parcel scam. આ પ્રકારના સ્કેમ્સની અંદર સ્કેમર તમને ફોન કરીને એમ કહેશે કે તમારા પાર્સલની અંદર કોઈ પણ પ્રકારની ગેરકાનૂની વસ્તુ અથવા તો કોઈ પણ પ્રકારની ઇનલીગલી એક્ટિવિટી મળી આવી છે અને તમને કોઈ પણ પ્રકારનો ફાઇન ભરવાનું કહેવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, કોઈ પણ સાચી ડિલિવરી કંપની છે એ ક્યારેય પણ આવું કરતી નથી અને જો તમને આવો ફોન કોલ્સ આવે છે તો એને રિપોર્ટ કરો. નંબર 3, ડિજિટલ એરેસ્ટ. આ શબ્દ અત્યારે ખૂબ જ પ્રચલિત થયો છે. સ્કેમર કોઈ પણ પોલીસ અધિકારી બની, કોઈ જજ બની અને તમને ફોન કોલ્સ કરે છે અને તમને કોઈ પણ પ્રકારનો બ્લેમ કરે છે અને તમને તમારા જ ઘરમાં ડિજિટલી એરેસ્ટ કરે છે. પરંતુ મિત્રો, ડિજિટલ એરેસ્ટ જેવો કાયદો છે જ નહીં. જો તમને કોઈ પણ પ્રકારનો આવો ફોન કોલ્સ આવે છે તો 1930 ઉપર ફરિયાદ ફાઇલ કરો. નંબર 4, ફેમિલી મેમ્બર એરેસ્ટ. આ પ્રકારના સ્કેમ્સની અંદર જે સ્કેમર છે એ તમને ફોન કરીને એમ કહેશે કે તમારા કોઈ પણ સગા સંબંધીની ધરપકડ કરવામાં આવેલી છે, જો તમારે એમને છોડાવવા હોય તો કોઈ પણ પ્રકારની પૈસાની માંગણી કરવામાં આવશે. મિત્રો, જો તમને પણ આ પ્રકારનો કોઈ ફોન કોલ્સ આવે છે તો સૌપ્રથમ એ વ્યક્તિ જેની ધરપકડ થઈ છે એનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરો અને કોઈ પણ પ્રકારના ફોન કોલ્સ ઉપર પૈસા મોકલવા નહીં. નંબર 5, ટ્રેડિંગના માધ્યમથી ઓનલાઈન સાયબર ક્રાઇમ. સોશિયલ મીડિયાની અંદર સ્ટોક માર્કેટ થ્રુ તમે વહેલી તકે અમીર બની શકો એવી અઢળક જાહેરાતો ફેલાયેલી છે. તો મિત્રો, યાદ રાખજો, ઓછા સમયમાં વધુ વળતર એ એક પ્રકારનો ફ્રોડ જ છે, જેનાથી આપણે પણ બચવું જોઈએ અને આપણે આપણા ફ્રેન્ડ્સ અને ફેમિલીને પણ બચાવવા જોઈએ. નંબર 6, આકર્ષક જોબ ઓફર્સ. મિત્રો, ઘણા વ્યક્તિ છે ને એ ઓનલાઈન જોબ સર્ચ કરતા હોય છે, પાર્ટ ટાઈમ હોય છે કે ફૂલ ટાઈમ હોય છે. સ્કેમર્સ દ્વારા ફેક લિંક ક્રિએટ કરવામાં આવે છે અને ઘણા વ્યક્તિઓ પાસેથી રજિસ્ટ્રેશન ફીસના બહાને ઘણા પ્રકારની રકમ વસૂલવામાં આવે છે. નંબર 7, લોટરી સ્કેમ. તમને કોઈ પણ પ્રકારનો ટેક્સ્ટ મેસેજ અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી એવો મેસેજ આવે છે કે તમે કોઈ પણ પ્રકારની લોટરી જીત્યા છો અને તમારે એ લોટરીને વિડ્રોલ કરવા માટે કોઈ પણ રકમની પે કરવી પડે એમ છે, તો એ એક પ્રકારનો ફ્રોડ છે. એ રકમને તમારે વિડ્રોલ કરવા માટે તમારે કોઈ પણ પ્રકારની રકમ પે કરવી પડશે. તો મિત્રો, એ એક પ્રકારનો સાયબર ફ્રોડ છે.
આવા મેસેજથી હંમેશા દૂર રહેવું અને બીજા લોકોને પણ આ પ્રકારના સાયબર ક્રાઇમથી અવેર કરવા. Number 8, fake money transfer. મિત્રો, કોઈ પણ વ્યક્તિ તમને ફોન કરીને એમ કહે છે કે તમારા એકાઉન્ટમાં ભૂલથી 5,000, 10,000, 25,000 કોઈ પણ રકમ જમા થઈ ગઈ છે, તમે તમારું એકાઉન્ટ ચેક કરો, તો મિત્રો, ક્યારેય પણ તમારે તમારું એકાઉન્ટ ચેક ના કરવું. Number 9, KYC expire. મિત્રો, તમને કોઈ પણ બેંકના નામનો એવો ફોન કોલ આવે કે તમારું કેવાયસી એક્સપાયર થવા ઉપર છે, અમે તમને જે લિંક પ્રોવાઈડ કરીએ છીએ એ લિંક ઉપર તમે તમારા દસ્તાવેજોને અપલોડ કરો, જેથી તમે તમારું કેવાયસી ફરી રિન્યૂ કરી શકો, તો આવા પ્રકારના ફોન કોલ્સ ઉપર ક્યારેય પણ ભરોસો ના કરવો કે કોઈ પણ પ્રકારની લિંક ઉપર ક્લિક ના કરવું. Number 10, tax refund scam. Scammer છે એ તમને ઇન્કમ ટેક્સ ઓફિસર બની તમને ફોન કરશે અને તમારા ટેક્સના રિફંડ માટેની કોઈપણ પ્રકારનો મેસેજ, કોઈપણ પ્રકારની લિંક પ્રોવાઈડ કરશે અને જેવું તમે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે કે તમારો ફોન, તમારું લેપટોપ હેક થઈ શકે છે અને તમારી સાથે ઘણી પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ શકે છે. માટે આવી પ્રકારની લિંક ઉપર ક્યારેય પણ ક્લિક ના કરવું. તો મિત્રો, આ હતા 10 કોમન સાયબર ફ્રોડ કે જે ઘણા વ્યક્તિઓ સાથે થઈ ચૂક્યા છે અને ઘણા વ્યક્તિઓ સાથે થઈ શકે છે. માટે આ વિડીયોને વધુથી વધુ શેર કરજો કે જેથી તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ સાથે આ પ્રકારના ક્રાઇમ્સ ન થઈ શકે. Stay safe, stay protected. જય હિન્દ.